ડીસા સંત અન્ના હાઈસ્કૂલ ખાતે દક્ષિણ પોલીસે નવા કાયદા વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. સમગ્ર ભારત દેશમાંથી નવા કાયદાની અમલવારી શરૂ થઈ છે, ત્યારે નવા કાયદા વિશે લોકોમાં જાગૃતિ આવે અને કાયદાની જાણકારી મળી રહે તે હેતુથી જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા જાગૃત અભિયાનનો આદેશ કરાતા આજરોજ ડીસા સંત અન્ના હાઈસ્કૂલ ખાતે દક્ષિણ પોલીસ સ્ટેશનના નવા પીઆઈ કેબી દેસાઈના અધ્યક્ષ સ્થાને નવા કાયદાની જાગૃતિ આપવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને નવા કાયદા વિશે જાણકારી આપવામાં આવી. સાથે ભારત સરકાર દ્વારા અંગ્રેજો સમયના લગાવેલ કાયદાને નીકાળી ભારત સરકારે ભારતીય ન્યાય સંહિતા હેઠળ ત્રણ નવા ફોજદારી ધારાનો કાયદો 2023માં બનાવ્યો છે, જે નવા કાયદાની આજથી અમલવારી શરૂ કરવામાં આવી છે. આજે સંત અન્ના હાઈસ્કૂલ ખાતે ડીસા દક્ષિણ પીઆઈ કેબી દેસાઈ સાહેબે જણાવ્યું હતું કે સરકારશ્રી તરફથી જે આજથી નવા કાયદા અમલમાં આવ્યા છે તે લોકોના સુખાકારી માટે, લોકોના હિતની રક્ષા માટે અને પોલીસ તંત્ર દ્વારા લોકોને પડતી તકલીફોની હર હંમેશ પડખે રહી અને જવાબદારી પૂર્ણ કરી કટિબદ્ધ છે અને નાગરિકોએ ચિંતા કર્યા વગર ત્યારે પણ તેમને પોલીસની જરૂર હોય ત્યારે ત્યારે નિસંકોચ પોલીસ સ્ટેશન આવી તેમને પડતી અસામાજિક તત્વો કે અન્ય દ્વારા જાણ કરી શકે છે. પોલીસ તેમને સંપૂર્ણ સાથ સહકાર આપશે તેની પણ તેમણે ખાતરી આપી હતી. શું છે નવા કાયદા? આજથી હત્યા, મારામારી, દુષ્કર્મ સહિતના ગુનાની કલમો આજથી બદલાઈ. આજથી સમગ્ર દેશમાં ત્રણ નવા કાયદા લાગુ કરાયા. આઈપીસી, સીઆરપીસી, ઇન્ડિયન એવિડન્સ એક્ટનો અંત, ભારતીય ન્યાય સંહિતા આજથી અમલી, ભારતીય નાગરિક સુરક્ષા, ભારતીય સાક્ષ્ય અધિનિયમ. કોઈપણ પોલીસ મથકે ઝીરો એફઆઈઆર કરી શકાશે. આઈપીસીની કલમોને 511થી ઘટાડી 358 કરાઈ. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Diyodar.
રોજ 1 જુલાઈના રોજ સમગ્ર ભારત વર્ષમાં જ્યારે નવા કાયદાઓનું અમલીકરણ થવા જઈ રહ્યું છે, જે અંગ્રેજકાલીન કાયદાઓ બનાવવામાં આવ્યા હતા તેમાં સુધારા કરીને આઈપીસીની જગ્યાએ, સીઆરપીસીની જગ્યાએ તથા એવિડન્સ એક્ટની જગ્યાએ જે નવા કાયદાઓ બનાવવામાં આવ્યા છે ભારત સરકાર દ્વારા, તેનું અમલીકરણ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન હેઠળ મહેરબાન એસપી સાહેબશ્રીની સૂચના અનુસાર એક અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જે અન્વયે બાળકોને નવા કાયદાઓમાં શું જોગવાઈઓ ઉમેરવામાં આવી છે, શું જોગવાઈઓ બાદ કરવામાં આવી છે, તે અંતર્ગત અવેરનેસ આપવામાં આવેલી હતી. આ ઉપરાંત શાળામાં આવતા બાળકોને પડતી કોઈ પણ તકલીફ બાબતે કંઈ પણ રજૂઆત હોય તો મારો સીધો સંપર્ક કરવાનું ધ્યાન દોરવામાં આવેલું હતું. ઉપરાંત જીવન સંદર્ભે, શિક્ષણ સંદર્ભે તથા એકેડેમિક કરિયર બાબતે એક હોલિસ્ટિક અપ્રોચ અપનાવીને સ્પોર્ટ્સમાં પણ સાથે સાથે ધ્યાન આપવા એક સૂચન કરવામાં આવેલું હતું. ધન્યવાદ, આભાર.